Jamnagar કે જ્યાં મગફળી ખરીદી મુદ્દે કોંગ્રેસ આક્રમક બની. 300 મણ સુધી મગફળી ટેકાના ભાવે ખરીદવા કોંગ્રેસે માંગ કરી. જિલ્લા ખેતીવાડી અધિકારી ખાતે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. બળદગાડામાં કોંગ્રેસના કાર્યકરો સરકારી કચેરી પહોંચ્યા. સ્થાનિક ખેડૂતોને સાથે રાખી ઉગ્ર રજૂઆત કરી. ખેડૂતો પહોંચ્યા જિલ્લા ખેતીવાડી કચેરી ખાતે અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. કોંગ્રેસ અને ખેડૂતો બળદગાડામાં પહોંચ્યા. ખેડૂતોને સાથે રાખીને કોંગ્રેસે ઉગ્ર રજૂઆત કરી. Jamnagar કે જ્યાં મગફળી ખરીદી મુદ્દે કોંગ્રેસ આક્રમક બની. 300 મણ સુધી મગફળી ટેકાના ભાવે ખરીદવા કોંગ્રેસે માંગ કરી. જિલ્લા ખેતીવાડી અધિકારી ખાતે કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું. બળદગાડામાં કોંગ્રેસના કાર્યકરો સરકારી કચેરી પહોંચ્યા. સ્થાનિક ખેડૂતોને સાથે રાખી ઉગ્ર રજૂઆત કરી. ખેડૂતો પહોંચ્યા જિલ્લા ખેતીવાડી કચેરી ખાતે અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું.